દૂધસાગર ડેરીની તમામ પંદર બેઠક બિનહરીફ જાહેર. મહેસાણા દૂધસાગર ડેરીની ચૂંટણી પ્રક્રિયામાં આજે મોટું અપડેટ. ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે તમામ પંદર બેઠક બિનહરીફ જાહેર થતાં હવે ડેરીમાં કોઈ ચૂંટણી નહીં યોજાય. મળતી વિગતો મુજબ પંદર બેઠક માટે ચૂંટણી પ્રક્રિયા જાહેર કરવામાં આવી હતી, પરંતુ આજે તમામ ઉમેદવારોએ સ્પર્ધામાંથી નામ પરત ખેંચતા બધી બેઠક બિનહરીફ જાહેર થઈ, જેના પરિણામે હવે ડેરીની ચૂંટણી યોજાવાની જરૂર રહેશે નહીં. આ વિકાસ સાથે ડેરીના વ્યવસ્થા સંચાલન અને નવા તબક્કાની શરૂઆત થશે.
ये धरती पहुंचा ऋषि मुनि जपते प्रभु नाम की माला।
જે ચૂંટણી હતી એ ત્રેસઠ જેટલા જે કુલ ફોર્મ ભરાયા હતા, એમાંથી ભારતીય જનતા પાર્ટીના જે પંદરે પંદર ઉમેદવારો બિનહરીફ જાહેર વિજેતા જાહેર થયા છે અને બાકીના લોકોએ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ પર વિશ્વાસ મૂકી અશોકભાઈ ચૌધરીના નેતૃત્વને કામ છેલ્લા પાંચ વર્ષના કરેલી કામગીરીના ઉપર વિશ્વાસ મૂકી અને સૌએ ઉમેદવારી પત્ર પાછા ખેંચ્યા છે. અને આ દૂધસાગર ડેરી આનાથી પણ વધુ આગળ થાય, પશુપાલકોના હિતમાં વહીવટ કરે અને પશુપાલકોને ફાયદો થાય એ માટે આપણા દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબના નેતૃત્વમાં વધુમાં વધુ આ ડેરીનો વિકાસ થાય એ પ્રમાણે કામ કરવા માટે આ નવું નિયામક મંડળ કામ કરશે એવી અપેક્ષા.
શું નામ કાકા તમારું?
અમરતભાઈ માધાભાઈ દેસાઈ.
અ, આ સમરસ થઈ છે, શું કહેશો?
સમરસમાં ચાણસ્મા બેચરાજી સીટ એ મહિલા હતી, એટલે મહિલામાં અમે બિનહરીફ જાહેર થયા. અમે, હું એક નહીં, પંદરે પંદર સીટો ઉપર અમુક એટલે કહેવાનું અશોકભાઈની આ પાંચ વર્ષની કારકિર્દીમાં અશોકભાઈએ જે કામ કર્યું, અને હું પણ બોર્ડમાં હતો આ વખતે, હું પણ બોર્ડમાં હતો, એટલે આખું નિયામક મંડળ એ ભાવ વધારો આપ્યો, બીજું કર્યું, ફેટના ભાવ વધાર્યા, પછી પશુપાલનમાં
રાજીબેન અમરભાઈ બિનહરીફ.
ઓગણસાઠ વર્ષની ઉંમર હતી સભ્યની, એ પાંચ વર્ષની કરી, પાંત્રીસ હજાર એના લાખ કર્યા, એક્સિડન્ટ ક્લેમમાં પાંચ લાખ કર્યા. એટલે અશોકભાઈની કામગીરીથી લોકોને પૂરો સંતોષ થયો. એ સંતોષના કારણે આખી બોડી સમરસ થઈ. એટલે અને અશોકભાઈ ફેડરેશનના ચેરમેન બન્યા, અમેરિકાનો એવોર્ડ મળ્યો. આ ટૂંકા ગાળામાં જે એમની હરણફાળ હતી એ હરણફાળના હિસાબે લોકો એમના ટેકામાં જ રહ્યા અને આજે પણ છે. એટલે અશોકભાઈની હજુ પણ આગેકૂચ થશે એવી અમે શુભેચ્છા પાઠવી છે. દરેક પશુપાલકો પાઠવે છે અને અમારી સીટ જે બિનહરીફ થઈ એમાં અશોકભાઈનો પણ શેખ ફાળો છે.
સાહેબ, સૌ પ્રથમવાર સમરસ થઈ છે ચૂંટણી, શું કહેશો?
મહેસાણા દૂધસાગર ડેરીના સૌ અઢી જિલ્લાના આગેવાનો, પશુપાલકો અને જેમનો ઠરાવ થયો હતો એવા બધા જ અમારા પ્રતિનિધિઓ, બધા લોકોનો હું આભાર માનું છું કે જેમને ભારતીય જનતા પાર્ટીની પેનલમાં વિશ્વાસ મૂકી અને બધાએ ફોર્મ ભર્યા પછી એમને વિડ્રોલ ફોર્મમાં સહી કરી આપી હતી. એના કારણે આજે આ સમરસ પેનલ બની છે. આખી સમરસ પેનલ બનવાના કારણે આવનારા પાંચ વર્ષમાં દૂધસાગર ડેરીનો વિકાસ ખૂબ સારી રીતે થશે અને દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ, ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ જે રીતે ગામડું સમૃદ્ધ થાય એના માટે ચિંતા કરતા હોય છે અને સહકારી સમૃદ્ધિનો જ્યારે મંત્ર એમને હાથમાં લીધો ત્યારે એ મંત્રને સાકાર કરવા માટે દૂધસાગર ડેરીનું આખું નિયામક મંડળ પણ પ્રયત્ન કરશે. સાથે સાથે ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, આ બધા લોકોનો પણ આભાર માનું છું દૂધસાગર ડેરી પરિવાર વતીથી. બધા લોકો સાથે મળી આવનારા દિવસોમાં દૂધસાગર ડેરીનો વિકાસ થાય, પશુપાલકને દૂધના સારા ભાવ મળે, વર્ષના અંતે સારો ભાવધારો મળે, એ દિશામાં અમે કામ કરતા રહીશું અને સાચા અર્થમાં આદરણીય મોદી સાહેબનું જે સપનું છે સહકારી સમૃદ્ધિનું, એ સાકાર કરવાની દિશામાં અમે સૌ સાથે મળીને કામ કરીશું.
સાહેબ, તમારા પંદર વ્યક્તિઓ જે હતા એ જ પસંદગી કરાયા છે કે કેમ?
શું કીધું?
પંદર વ્યક્તિઓ તમારી જે પસંદગીના હતા એ જ બોડીમાં લેવાયા છે?
મેં કહ્યું પ્રમાણે લગભગ સાહીઠ જેટલા ફોર્મ ભરાયા હતા. બધા જ લોકો ફોર્મ ભરી અને પાર્ટીમાં વિશ્વાસ મૂકી અને બધાએ કહ્યું હતું કે જેને પસંદ કરશો એના સમર્થનમાં બાકીના લોકો ઉમેદવારી પરત કરશે. અને આજે હું અભિનંદન આપું છું ચૂંટાયેલા બધા લોકોની સાથે સાથે જેમને ઉમેદવારી પરત ખેંચી છે એ લોકોએ પણ મોટું મન રાખીને જે કામ કર્યું એના માટે એમને પણ હું અભિનંદન આપું છું. અને ખૂબ સરસ બધી જ્ઞાતિઓને સમાવતું ગુલદસ્તા પ્રમાણેનું આખું નિયામક મંડળ બન્યું છે.
કોને જસ આપશો ને ડેરીને આનાથી શું ફાયદો થશે ચૂંટણી ન થઈ?
મેં કહ્યું પ્રમાણે દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, આદરણીય પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માજી, અમારા સૌ લાખો પશુપાલકો અને જેમનો ઠરાવ થયો હતો એવા બધા જ પ્રતિનિધિઓનો હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.
આગળનો.